નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ચૂંટણીમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા ભાવને લઈને વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુના બજાર ભાવના નિષ્ણાતો જણાવે છે કે જીરાની બજારમાં કોઈ મોટી હલચલ નહીં આવે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી નીચેની સપાટીએ જીરુના ભાવ નહીં જાય, કેમ કે આ વર્ષે શિયાળુ જીરુનું વાવેતર ગયા વર્ષની તુલનામાં ઓછું થયું છે. છેલ્લા અઠવાડિયા ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો હતો, જે ઘટીને રૂપિયા ચાર હજાર આઠસો થઈ ગયો છે. આમ જીરુમાં પાંચસો રૂપિયાનો ઘટાડો પ્રતિમણ નોંધાયો છે. તેમ છતાં એક્સપર્ટ વેપારી કહે છે કે જીરામાં કોઈ કારણ ન આવે તો ચાર હજાર પાંચસોથી મંદી થવાની કોઈ શક્યતાઓ નથી. જો કે આ વર્ષના બજારની ભાવની વાત કરીએ તો નવ હજાર રૂપિયાની સપાટીએ જીરુના ભાવ પહોંચ્યા હતા. નવ હજારની સપાટીએ ભાવો થોડા સમય રહી ત્યારબાદ ફરી ભાવો નીચી સપાટીએ આવ્યા હતા. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો, ગોંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર ત્રણસો એકાણું, જેતપુર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકસો છવ્વીસ, બોટાદ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો દસ, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો એકસઠ, અમરેલી બે હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ત્રીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચાસ, કાલાવડ ત્રણ હજાર આઠસો એંશીથી ચાર હજાર ત્રણસો પચીસ, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો અગિયાર, જામનગર બે હજારથી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, મહુવા ચાર હજાર એકસો ચાલીસથી ચાર હજાર એકસો એકતાલીસ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર ચારસો પાંત્રીસથી ચાર હજાર છસો, તળાજા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો પાંચ, મોરબી ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર બસો પંદર, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર બસો વીસ, ઉપલેટા ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર બસો, ધોરાજી ત્રણ હજાર ચારસો છથી ત્રણ હજાર નવસો એકવીસ, પોરબંદર બે હજાર સાતસો પચીસથી ચાર હજાર એકસો, ભાવનગર ત્રણ હજાર સાતસો પંચોતેરથી ત્રણ હજાર સાતસો સોતેર, વિસાવદર ત્રણ હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર સાતસો એકાવન, જામખંભાળિયા ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો, ભેસાણ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.